હા, તો આજે સમજીએ બાહ્ય ક્રિયા અને અંતરંગ ક્રિયા એ શું છે. પેલા કર્મ કેવી રીતે બંધાય છે ને ને કેવી રીતે નિર્જરા થાય છે એ સમજશો ને તો બાહ્ય ક્રિયા અને અંતરંગ ક્રિયા સમજી શકશો. જ્યારે આપણે મનથી, વચનથી કે કાયાથી કે એ ત્રણમાંથી કોઈ પણ બેથી કે કોઈ પણ એકથી કાંઈ પણ કરીએ છીએ, એટલે કે કાયાથી કાંઈ હલનચલન થાય, વચનથી કાંઈ બોલાય કે મનથી કાંઈ વિચારાય, ત્યારે આપણા આત્મા પ્રદેશોનું કંપન થાય છે. જેવું કંપન થાય છે કે કર્મ રજકણો આત્મા પ્રદેશોને આવીને ચોંટે છે. દાખલા તરીકે અત્યારે હું બોલી રહી છું, એટલે કે મારી કાયા, વચન અને મન ત્રણેયનું હલનચલન ચાલુ છે, એટલે કે મારા આત્મા પ્રદેશોને કર્મ ચોંટી રહ્યા છે, કર્મ લાગી રહ્યા છે. એ વાત અલગ છે કે અત્યારે હું શુભ બોલી રહી છું તો મને કદાચ શુભ કર્મનો બંધ થતો હશે. એના બદલે હું કઈ નાની નિંદા કરતી હોત કે ગાળો આપી રહી હોત તો મને અશુભ કર્મનો બંધ થાત. પણ મન, વચન કે કાયાથી કાંઈ પણ કર્યું તો આત્માનું કંપન થાય જ અને કર્મ બંધાય બંધાય ને બંધાય જ. ભવ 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 કરવા માટે આત્માનો ખોરાક જ કર્મ છે. જો એક પણ કર્મ બાકી ન બચે તો આત્મા મુક્ત થઈ જાય, એને ભવ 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 કરવાના રહે જ નહીં. જેવું આપણે જે કર્મ બાંધીએ છીએ એ જ ક્ષણે એની સ્થિતિ પણ નક્કી થઈ જાય છે કે ક્યારે કયું કર્મ કેવી રીતે ઉદયમાં આવશે, કયા જન્મમાં આવશે, શું નિમિત્ત બનશે. જો નિમિત્ત તરીકે કોઈ સજીવ આવવાનું હોય તો તેનો તે સમયે મેળાપ થઈ જાય એવો એનો પણ ભાવ ગોઠવાઈ ગયો હોય છે ને. શું ગજબનું કોમ્પ્યુટર છે આત્માનું! વિચાર કર્યો છે કોઈ દિવસ? આજના કોમ્પ્યુટરને જોઈને અંજાઈ જાઓ છો ને, તો એ કોમ્પ્યુટર તો આત્માના કોમ્પ્યુટર આગળ રમકડું કહેવાય. ઓકે, જવા દો એ વાત, આગળ વધીએ. હવે જે કાંઈ કર્મ બાંધીએ છીએ તે બધા નિર્જરવાના તો છે જ, તમારી ઈચ્છા હોય કે ન હોય એનો સમય પાકતા એ ઉદયમાં આવશે જ. પછી તે શુભ કર્મ હોય કે અશુભ.
પણ આપણી મહા મુસીબત એ છે કે જૂનું કર્મ નિર્જરતા નિર્જરતા બીજા અનેક નવા શુભ અને અશુભ કર્મ બાંધી લઈએ છીએ. આમ આ કર્મનો અંત આવતો જ નથી. આત્માને ભવ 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 કરવા માટે કર્મનો ખોરાક મળ્યા જ કરે છે. તો સવાલ એ થાય કે એનો અંત કેવી રીતના આવે? અંત ત્યારે આવે કે જો બાંધેલા કર્મને સ્વેચ્છાએ ઉદયમાં લાવીને નિર્જરવામાં આવે, એને સકામ નિર્જરા કહેવાય. પેલા જે એની જાતે ઉદયમાં આવે છે ને, અને આપણે ભોગવટામાં જે કર્મ આવે છે ને, તે અકામ નિર્જરા કહેવાય. અકામ નિર્જરાની પ્રક્રિયા એટલી બધી સ્લો છે કે તેમાં જન્મોના જન્મો વહી જાય, ક્રોડા ક્રોડી સાગરોપમ ને પલ્યોપમ વહી જાય, પણ એનો અંત ના આવે. તો આ સકામ નિર્જરા કોણ કરી શકે? કેવી રીતે કરવી? ચારેય ગતિમાંથી એક મનુષ્ય ગતિ જ એવી છે કે જેમાં માનવી ધારે તો સકામ નિર્જરા કરી આત્માને કર્મ મુક્ત કરી શકે. તિર્યંચને તો એનું ભાન જ નથી, અને દેવ અને નરકો પાસે મનની એવી શક્તિ નથી કે એમનું મન આટલી હાઈ લેવલ સુધી જઈ શકે. એક મનુષ્ય પાસે જ એવી મનની શક્તિ છે, એ ધારે તો જૂના કર્મને ઉદીરણામાં લાવી નિર્જરી શકે છે, સકામ નિર્જરા કરી શકે છે, જે રીલ ફટાફટ ફરે છે અને પોતે કર્મમુક્ત થઈ શકે છે. તો આપણે આગળ જોયું કે મન વચન કાયાથી કંઈ પણ કરો એટલે આત્મ પ્રદેશોનું કંપન થાય અને કર્મ આત્મ પ્રદેશોને ચોંટે છે. કર્મ બંધન કેવી રીતે થાય એ જાણ્યું. એની ઉલટી પ્રક્રિયા કરો, એનાથી ઊંધી પ્રક્રિયા કરો તો કર્મ બંધન છૂટે. જેમ કે જમણી બાજુ ફેરવો તો રીલ પર દોરો વીંટાય, તો તેનાથી ઉલટું ડાબી બાજુ દોરો ફેરવો તો રીલ પરથી છૂટો થાય, બરાબર ને? ઉલટી પ્રક્રિયા કરીએ તો જેમ કે ક્લોકવાઇઝ નળ ખુલે તો એન્ટી ક્લોકવાઇઝ બંધ થાય, બરાબર ને? તે મન વચન કાયાના હલનચલનથી નવા કર્મ આવે, એટલે કે કર્મનો આશ્રવ થાય. તો મન વચન કાયા સ્થિર કરવાથી એની ઉલટી પ્રક્રિયા, નવા કર્મ આવતા અટકે, એટલે કે કર્મ સંવર થાય. ખ્યાલ આવ્યો? વચન અને કાયા હજી પ્રેક્ટિસ કરવાથી સ્થિર થઈ શકે, પણ મનને સ્થિર કરવું બહુ અઘરું છે. એના વિશે મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે, એમાં ઘણું બધું સમજાવ્યું છે, તો વાંચી જવા વિનંતી.
આમ વચન અને કાયાને સ્થિર કરવી એ બાહ્ય પ્રક્રિયા છે, પરંતુ મનને સ્થિર કરવું તે અંતરંગ પ્રક્રિયા છે. હવે ત્રણેય જ્યારે એક સાથે સ્થિર થાય, મન, વચન ને કાયા, ત્યારે આગળ શું અંતરંગ પ્રક્રિયા થાય છે તે જાણો. હવે ભલે થોડી ક્ષણો માટે કે જેટલા બી સમય માટે મન, વચન, કાયા ત્રણેય એક સાથે સ્થિર થાય, તેટલી ક્ષણો માટે, તેટલા સમય માટે નવા કર્મ આવતા રોકાઈ જાય, અટકી જાય, એટલે કે સંવર થાય. પણ મેં પહેલા કીધું એમ આત્મા કર્મ વગર ટકી શકે નહીં. એટલે જે ક્ષણે નવા કર્મ આવતા બંધ થાય તે જ ક્ષણે અનંતા જન્મોથી આપણા આત્મા પર જમા થયેલા કર્મોમાંથી કોઈ એકાદ કર્મની પ્રતર ઉદીર્ણામાં આવે છે. એ કર્મ બાંધતી વખતે રાગ દ્વેષની જેટલી તીવ્રતા હશે તે તીવ્રતાથી તે કર્મ ઉદયમાં આવશે. પરંતુ તમે મન, વચન, કાયાથી સ્થિર છો એટલે બીજી કોઈ એક્શનમાં નહીં આવી શકે. એટલે એ ઉદયમાં આવેલું કર્મ તમારા શરીર પર સંવેદનાના રૂપમાં પ્રગટ થશે. અગર એ રાગનું કર્મ ઉદીર્ણામાં આવ્યું તો સુખદ સંવેદના અનુભવ થશે. એ વખતે જો એમ થયું કે આ ગમી જાય એવો અનુભવ કાયમ રહી જાય તો સારું, એમાં જ આપણે રમવા લાગ્યા, તો નવા રાગના કર્મોનો ગુણાકાર કરશો. અગર કોઈ જૂના દ્વેષના કર્મ કર્મ ઉદીર્ણામાં આવ્યા તો દુઃખદ સંવેદના ઉત્પન્ન થશે. ત્યારે એમ થશે કે આ સંવેદના જલ્દી ચાલી જાય તો સારું, તો નવા દ્વેષના કર્મના ગુણાકાર કરશો. પરંતુ મન, વચન, કાયા સ્થિર થતા જે કાંઈ કર્મ, પછી રાગના હોય કે દ્વેષના, જે કાંઈ ઉદીર્ણામાં આવે, શરીર પર સંવેદનાના રૂપમાં પ્રગટ થાય, તે વખતે મહાવીરે બતાવેલી અનિત્ય ભાવનામાં સ્થિર થાઓ કે આ સંવેદના સુખદ હોય કે દુઃખદ, એક પણ કાયમ રહેવાની નથી. દેર સબેર ચાલી જ જશે, બધું જ અનિત્ય છે. એમના રાગમાં ખેંચાવો ન દ્વેષમાં ખેંચાવો, ક્ષમતામાં સ્થિર થાઓ. તો ઉદીર્ણામાં જે કર્મ આવ્યા એને ન રાગનો ટેકો મળ્યો ન દ્વેષનો મળ્યો, તો એ કર્મ નિર્જરીને ચાલ્યું જશે.
આમ એક પછી એક જૂના કર્મ નિર્જરતા જાય તો આત્મા કર્મોના ભારથી હળવો થતો જાય. જેમ જેમ આત્મા કર્મોના ભારથી હળવો થાય તેમ તેમ કસાયો દુર્ગુણો પાતળા પડતા જાય. તમે પોતે અનુભવી શકશો કે જે ઈર્ષ્યા મને પહેલા આવતી હતી, જે માન કસાય મને પહેલા હતું, તેમાં હવે ઘણો ફરક પડી ગયો છે. કસાયોને દૂર કરવા છે, કસાયો સારા નથી, એવું માનસિક સ્તરે ગમે એટલું વિચારશો, પણ પાછું પ્રસંગ આવે એટલી જ તીવ્રતાથી કસાયો હાજર થઈ જશે. પરંતુ આ અંતરંગ પ્રક્રિયા જે આ સમજાવી નાખી, મન વચન કાયા સ્થિર થવાથી શું થાય, કેવી રીતના કર્મ ઉદીર્ણામાં આવે, એને કેવી રીતના નિર્ઝરવાના, એ આખી અંતરંગ પ્રક્રિયા છે. તો આ અંતરંગ પ્રક્રિયા જો યોગ્ય પદ્ધતિથી થાય તો જૂના કર્મો જે નિકાચિત નથી તે આ રીતના નિર્જરતા નિર્જરતા જશે, અને જેમ જેમ નિર્જરતા જશે તેમ તેમ દુર્ગુણો કસાયો પાતળા પડતા જશે. જેમ કોઈ અરીસા પર ખૂબ જ ખૂબ જ ધૂળની પ્રતરો જામી ગઈ છે, તે એક એક પ્રતર હટાવતા હટાવતા ક્યારેક એવું બને કે એકાદ જગ્યાએથી છેક અરીસા સુધીની ધૂળની પ્રતર હટી જાય તો એટલી જગ્યામાં અરીસામાં પ્રતિબિંબ જોઈ શકાય, ભલે હજી બાકીનો અરીસો ધૂળની પ્રતરથી ઢંકાયેલો છે. તેવી રીતે આ અંતરંગ પ્રક્રિયાથી ખ્યાલ આવ્યો ને શું અંતરંગ પ્રક્રિયા? આ અંતરંગ પ્રક્રિયાથી આત્મા પરની કર્મની પ્રતરો હટતા હટતા આત્માની એક ઝલક અનુભવાઈ જાય, આત્માનો પ્રકાશ અનુભવાઈ જાય, આત્માના આનંદની એક લહેર અનુભવાઈ જાય, સમ્યક દર્શન થઈ જાય. આ અંતરંગ પ્રક્રિયા છે જેનાથી કર્મની નિર્જરા થાય છે. સામાયિક લેવું, ઉચ્ચરવું, પાળવું એ બાહ્ય પ્રક્રિયા છે, પણ એ લીધા પછી અડતાલીસ મિનિટ સુધી મન વચન કાયાને સ્થિર કરી ઉદીર્ણામાં આવેલા કર્મને રાગ દ્વેષમાં ખેંચાયા વગર ક્ષમતામાં સ્થિર થઈ નિર્જરવામાં આવે તે અંતરંગ પ્રક્રિયા છે. શાસ્ત્રમાં જ્યાં જ્યાં કીધું છે કે ક્રિયા વગર જ્ઞાન નહીં ને જ્ઞાન વગર ક્રિયા નહીં, એ આ અંતરંગ ક્રિયાની વાત છે. આ અંતરંગ ક્રિયાથી જે અનુભવ થાય છે, એમાંથી જે સમજણ મળે છે, જે જ્ઞાન પેદા થાય છે, તે સમ્યક જ્ઞાન છે. દાખલા તરીકે આ અંતરંગ ક્રિયામાં આગળ વધતા વધતા એ અનુભવાશે કે આ ઠોસ શરીર જે ઠોસ દેખાય છે એ શરીર ખરેખર ઠોસ નથી, પણ તરંગો તરંગો છે. આંખના પલકારામાં કરોડો શેર નાશ પામતા અને ઉત્પન્ન થતા અનુભવશો, ઉપનયવા વિગમયવા. આ અનુભવમાંથી એ જ્ઞાન પેદા થશે કે આવા નાશવંત શરીરને શું રાગ કરું, શું મોહ કરું. આ અંદરથી અનુભવમાંથી આ જ્ઞાન આવશે અને આ સ્વાનુભવમાંથી પેદા થતું સમ્યક જ્ઞાન કાયમ રહેશે. બાકી બુદ્ધિના સ્તરે ગમે તેટલું સમજાશો કે આ શરીર નાશવંત છે, રાગ કે મોહ કરવા જેવો નથી, પરંતુ શરીર પરનો રાગ કે મોહ ઓછો નથી થતો, નાશ નથી પામતો. કેમ કે ખાલી બુદ્ધિના સ્તરે સમજ્યા છો. એટલા માટે તો શાસ્ત્રમાં ઠેર ઠેર અનુભવ જ્ઞાનના ગુણગાન ગાયા છે. હમણાં ચૈત્ર માસની હોળી ગઈ ને, શ્રીપાલ રાજાનો રાસ ધ્યાનથી સાંભળ્યો હશે ને? ન સાંભળ્યો હોય તો ફરીથી ખોલીને જોઈ જુઓ. શ્રીપાલ રાસ ખંડ ચાર ઢાળ તેર, એમાં શું કે છે કે જેને બૌદ્ધિક જ્ઞાન છે, એટલે કે શાસ્ત્ર જ્ઞાન છે, પરંતુ સ્વ અનુભવ જ્ઞાન નથી, તેને માટે એમાં કહ્યું છે કે સાંભળો બરાબર, જીમ જીમ બહુશ્રુત બહુજન સંમત બહુલ શિષ્યનો શેઠો રે, તીમ તીમ જીન શાસનનો વૈરી જો નવી અનુભવ પેઠો રે. એટલે કે જેની પાસે ભલે ખૂબ શ્રુત જ્ઞાન છે, બહુલ ખૂબ જ શાસ્ત્ર જ્ઞાન છે, પણ સ્વ અનુભવ જ્ઞાન નથી, જે હમણાં મેં સમજાવ્યું તમને. એ સ્વ અનુભવ જ્ઞાનમાં પેઠો નથી, તો તે ભલે ગમે એટલા શિષ્યોનો ગુરુ હોય, છતાં એ જીન શાસનનો વેરી છે, એને વેરી કીધું. મહત્વ સમજાય છે અનુભવ જ્ઞાનનું? તો ખૂબ ખૂબ મહત્વ સમજીએ આ અંતરંગ ક્રિયાનું. પણ કોઈ એમ કે કે હું અંતરંગ ક્રિયા કરીશ પણ બાહ્ય ક્રિયા નહીં કરું, તો એ પણ બની શકશે નહીં. કેમ કે અંતરંગ અને બાહ્ય ક્રિયા બંને એક સિક્કાની બે બાજુ છે. પાપોનું પ્રાયશ્ચિત કર્યા વગર મન સામાયિકની અંતરંગ ક્રિયામાં ક્ષમતામાં સ્થિર થઈ શકે નહીં. ને આપણું અત્યારનું સંઘયણ પણ એવું છે, પાંચમા આરાનું છેલ્લું સંઘયણ, કે આપણે સતત અંતરંગ ક્રિયામાં રહી શકશું નહીં. તો આપણે તો બાહ્ય ક્રિયા બી છોડી દેશું, અંતરંગમાં પણ સ્થિર નહીં થઈ શકીએ, એટલે આપણે તો એકેમાં નહીં રહીએ, ત્રિશંકુ જેવી લટકવાની હાલત થશે.
તો ખ્યાલ આવ્યો શું અંતરંગ ક્રિયા છે, શું બાહ્ય ક્રિયા છે અને શેનાથી કર્મોની નિર્જરા છે? વધારે ડીપમાં સમજવા માટે પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે બે ત્રણ વખત વાંચી જાઓ. ઘણું ડીપમાં એમાં સમજાયું છે, તો ખ્યાલ આવશે. ઓકે.